યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. કચ્છ મહિલા વિકાસ સંગઠન દ્વારા કિશોરીઓનો કલરવ કાર્યક્રમ યોજાયો. સ્ત્રી સશક્તિકરણ માટે કામ થયું.
કચ્છ મહિલા વિકાસ સંગઠન દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરાયું. સતત 3 વર્ષથી આ કાર્યક્રમ કિશોરીઓનો કલરવ પ્રોગ્રામ યોજાય છે. આ ચોથું વર્ષ છે જેમાં મહિલા સશક્તિકરણ અંગે કામ થાય છે. દર વર્ષે અલગ અલગ વિષય ઉપર જાગૃતિ અભિયાન યોજાય છે. આ વર્ષે બાળ લગ્ન, રોજગારી વગેરે વિષયોને આવરી લેવાયા છે.
સાવ 40ની થઈ ગઈ. 18 વર્ષે લગ્ન થયા, 20 વર્ષે માં બની. આ તે કઈ જીવન છે?
હા, મારે તો ભણીને સ્કૂલમાં ટીચર બનવું હતું, પણ સમાજમાં રીતિ રિવાજની વાત કરે, સમાજમાં સમૂહ લગ્નમાં મારા લગ્ન કરાવી દીધા.
લગ્ન કરાવી દીધા પછી કીધું ઘરમાં વહુ આવી ગઈ, હવે કામે લાગી જા.
2 વર્ષની કેદ અને 10,000 રૂપિયા દંડ ફટકાર. સમસ્ત નાથ સભાની પંચ મળ્યા અને બાળ લગ્ન વિરુદ્ધ આવ્યો ઠરાવ.
સમાજ ભલે ગમે તે કે, આપણે તો આપણા દીકરા અને દીકરી તેમને યોગ્ય ઉંમરે પરણાવીશું. સાચી વાત છે, આપણે બાળ લગ્ન કરાવીને આપણા બાળકોનું ભવિષ્ય નહીં બગાડીએ.
ના પરણાવો, ના નાની ઉંમરે કદી ના પરણાવો, વહેલી વહેલી કદી ના પરણાવો.
આજના આ કાર્યક્રમમાં 5 યુવતીઓને છકડા ચલાવવા તાલીમ અપાઈ છે. તેમાંથી 2 દીકરીઓને બેંક લોન દ્વારા છકડા અર્પણ કરાયા હતા અને સ્વરોજગારથી મહિલાઓ પગભર થાય તેવા ઉમદા કાર્યથી ડ્રાઇવિંગ શીખવવામાં આવેલ છે. આ બાબતે અરુણાબેને વિગતો આપી હતી.
મારું નામ અરુણા છે અને હું છેલ્લા 17 વર્ષથી કચ્છ મહિલા વિકાસ સંગઠન સાથે જોડાયેલી છું અને હું એઝ એ ડાયરેક્ટર છું અત્યારે કચ્છ મહિલા વિકાસ સંગઠનમાં.
આજે તમે શું કાર્યક્રમનું આયોજન કર્યું છે?
આજનો જે મુખ્ય કાર્યક્રમ છે એનું મુખ્ય આયોજન એ છે કે ભુજમાં હવે 5 જેટલી કિશોરીઓ તૈયાર થઈ છે જે છકડો ડ્રાઇવિંગની તાલીમ લીધી છે. છેલ્લા 7 મહિનાથી એ લોકો તાલીમ લઈ રહ્યા છે અને આજે 2 કિશોરીઓ જે છે પોતાની મહિલા ડ્રાઈવર તરીકેની કારકિર્દી શરૂ કરશે. ખરેખર બહુ ખુશી થાય છે અને અમે માનીએ જ છીએ કે રોજગારી જે છે એ પસંદગીનો વિષય હોવો જોઈએ. બાકી તો સ્કિલ હોય તો છોકરીઓ હોય કે છોકરાઓ હોય, બધા પ્રકારનું કામ કરી શકે છે અને આવા પ્રકારના કામમાં કિશોરીઓએ પહેલ કરી છે ભુજ શહેરમાં, તો અમને ખરેખર બહુ ખુશી થાય છે કે અમારી સંસ્થા એના માટે નિમિત્ત બની છે.
તેમને આર્થિક મદદ કોણે કરી છે?
આર્થિક મદદ એ લોકોને ડ્રીમ ફાઉન્ડેશન અમદાવાદમાં છે, જે લોકોને ઇન્ટરેસ્ટ ફ્રી લોન આપી છે છકડો ખરીદવા માટે. ઉપરાંત આખી જે તાલીમ થઈ છે એ ભુજમાં HIC કરીને હોમ્સ ઇન the city એક કાર્યક્રમ ચાલે છે, જેમાં તાલીમ માટેનો ખર્ચના નાણાં એ લોકોએ આપ્યા છે.
અચ્છા, કેવી
અમને તો એમના ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે અને અમને એ પણ આશા છે કે સમાજ, તંત્ર અને શાસન પણ આવા વ્યવસાયમાં દીકરીઓ આવે કે છોકરીઓ આવે તો એને સ્વીકારે અને ખરેખર એ લોકો સલામતી પૂર્ણ રીતે આ પોતાનું કામ લઈ જાય આગળ, એના માટે કંઈક વ્યવસ્થા પણ ઊભી કરે.
આશા મુરજી વાઘેલા.
ક્યાં રહ્યો છો?
અમે રામદેવનગર કોડકી રોડમાં રહી છે.
અચ્છા, આ તમને છકડો જે
એ એક સંસ્થા છે, એ સંસ્થા તરફથી અમને મળી અને બીજી હું મારી મમ્મી પપ્પા છે એના તરફથી અમને મળી છે.
તમને આમ કઈ રીતે પેસેન્જરમાં?
હા, ઊભા રહીશું. અમને એ સંસ્થા છે એ પોતે અમને મદદ કરશે અને સામેથી.
અચ્છા, આમ આને તમને રોજગારી મળી જાય.
હા, રોજગારી અમને મળશે.
શું નામ તમારું?
મારું નામ પરમાર ચાંદની ભરતભાઈ છે.
ક્યાં રહ્યો છો?
ભૂતેશ્વર નગર, ભીડનાકા બહાર.
અચ્છા, તમને કેમ
એવું તો નથી કે છોકરા જ ચલાવી શકે, છોકરી પણ ચલાવી શકે અને આ પ્રેરણા અમારા ઘરમાંથી મળી છે અને સંસ્થામાંથી. બહુ સારો આત્મવિશ્વાસ ને બહુ કોન્ફિડન્સ સારો.
તમે જાહેરમાં ચલાવી શકશો?
હા, અમે જેમ કે મહિલા કોલેજ છે કે અમારી છોકરીઓ અને બાળ મંદિરના છોકરા, નાનકડા છોકરા છે, એવી રીતે બધું ગોઠવ્યું છે સ્કૂલ.
અને સ્કૂલમાં ચિલ્ડ્રન્સ.
એ રીતે કચ્છ મહિલા વિકાસ સંગઠન દ્વારા કિશોરીઓનો કલરવ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
ઘરમાં લગ્નનો શુભ પ્રસંગ આવે એટલે ખુશીનું વાતાવરણ, પણ ઘરમાં લગ્નનો પ્રસંગ આવે એટલે લગ્નની વાડી, લાઇટ, મંડપ, સાઉન્ડ, ડેકોરેશન, કેટરિંગ, ગાડી, મહારાજ, લક્ઝરી બસ, આ બધાની વ્યવસ્થા કરવાની. હવે પ્રસંગને માણવો કે આ બધાનું ટેન્શન લેવું? પણ હવે ફિકર કરવાની જરૂર નથી. આવી જાઓ રિસોર્ટ ફાર્મ વિલામાં, કેમ કે આ બધું જ એક જ જગ્યાએ, ચોરીથી લઈ અને ઓડી સુધી. કચ્છમાં પ્રથમવાર હરિઓમ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ લઈને આવ્યું છે હોટલ ફાર્મ વિલા રિસોર્ટ. આપના શુભ પ્રસંગમાં માત્ર આપને સૂટ બૂટમાં આવી જવાનું, લક્ઝુરિયસ રૂમ સાથેની તમામ વ્યવસ્થા. રિસોર્ટ ફાર્મ વિલાના વિશાળ પાર્ટી પ્લોટમાં ઉજવો. Resort farm villa, Bhujodi railway crossing પાસે. Phone number 9898629858.